અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ ભીલડી ખાતે સાંસદ પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને તકતી અનાવરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ રૂપિયા 4886 કરોડના ખર્ચે દેશભરના 554 રેલવે સ્ટેશનનો કાયાકલ્પ તથા 1500 રોડ ઓવરબ્રિજ અંડરપાસનો શિલાન્યાસ કરી રાષ્ટ્રને સમર્પણ કરતા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી. ભૂતકાળની કોઈ પણ સરકારે જો આ બાબતે વિચાર્યું હોત તો આજે આ પ્રશ્ન જ ન હોત તેવું સાંસદ પરબતભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું. રેલવે સ્ટેશનની કાયાકલ્પ થકી આ વિસ્તારમાં રોજગારીની નવી તકો પણ ઊભી થશે તેવું ધારાસભ્ય કેશાજી ચૌહાણે જણાવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી ઉપસ્થિત રહી પશ્ચિમ રેલવેના 6 ડિવિઝનોમાં આવેલા 66 સ્ટેશનો સહિત ભારતીય રેલવેના 554 સ્ટેશનોના પુનઃવિકાસનું ખાતમુહૂર્ત કરી રાષ્ટ્રને સમર્પિત કર્યા હતા, જેમાં અંદાજિત 4886 કરોડના ખર્ચે પુનઃ વિકસિત કરવામાં આવી રહેલા આ 66 સ્ટેશનોમાંથી 46 સ્ટેશનો GUJARAT રાજ્યના છે, જ્યારે 11 મહારાષ્ટ્રમાં અને 9 મધ્યપ્રદેશમાં આવેલા છે. GUJARATના 46 સ્ટેશનો પૈકી બનાસકાંઠા જિલ્લાના ભીલડી રેલવે સ્ટેશનનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેનો શિલાન્યાસ સમારોહ સાંસદ પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને અને ધારાસભ્ય કેશાજી ચૌહાણની પ્રેરક ઉપસ્થિતિમાં ભીલડી રેલવે સ્ટેશન ખાતે યોજાયો હતો. સાંસદ પરબતભાઈ પટેલ દ્વારા તકતી અનાવરણ કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે નરેન્દ્રભાઈ મોદીના હસ્તે રેલવે સ્ટેશનના વર્ચ્યુઅલી શિલાન્યાસ કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. ખેંગર ચૌહાણ, GTV news, ડીસા.